નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, નિમણૂકી પહેલાં શિક્ષક ભરતીમાં કૌભાંડ કંઈ ના કંઈ જોવા મળી રહ્યું છે. મિત્રો, નકલી સર્ટિફિકેટ ફરતા થયા છે. મિત્રો, વિભાગ તરફથી મહત્ત્વની કાર્યવાહી પણ કરવામાં આવી છે. શું તમે પણ નિમણૂક માટે રાહ જોઈને બેઠેલા હતા અને જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયું હતું, તો એવા ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કંઈ ના કંઈ અહીંયા થોડા આપણને સર્ટિફિકેટ છે એ નકલી જોવા મળ્યા હતા. તો મિત્રો, કયા કયા વિભાગમાં અથવા કયા કયા સર્ટિફિકેટો નકલી જોવા મળ્યા હતા એના ઉપર આજે વાત કરવાના છીએ. તો મહત્ત્વની અપડેટ આપણને મળી છે, તો ખાસ વિડીયો પૂરો જોજો અને ખાસ મિત્રો લાઇક કરવાનું ભૂલશો નહીં. નવા ચેનલ ઉપર છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે નવી નવી અપડેટ છે, લેટેસ્ટ નવા ભરતીની અપડેટ ચોક્કસ આપણી ચેનલના માધ્યમથી તમને અપડેટ આપી દેવામાં આવશે. હવે વાત કરીએ શું અપડેટ છે એના ઉપર થોડી ચર્ચા કરતા પહેલાં મિત્રો, ખાસ ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તો તમે જોઈન પણ કરી શકો છો. તો શિક્ષકોના સર્ટિફિકેટ નકલી, અહીંયા એકસો ને અડત્રીસ શિક્ષકોના પ્રમાણપત્ર છે શંકાસ્પદ. મિત્રો, તમે જોઈ રહ્યા છો નકલી સીસી પ્રમાણપત્ર અપાયા છે. એ મિત્રો, નકલી સીસીનું જે આપણને ખબર છે કે સીસી જે સર્ટિફિકેટ છે એ તમામ શિક્ષકો માટે માન્ય છે અને કંઈ ના કંઈ એ એમને જરૂરત પણ વિભાગ તરફથી મંગાવવામાં આવતા હોય છે. તો સીસીસી છે એ તમારે ફરજિયાતપણે કરવું પડે છે. તો મિત્રો, એનું સર્ટિફિકેટ છે એ કંઈ ના કંઈ અહીંયા નકલી જોવા મળી રહ્યા છે, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યા છે. અલગ અલગ સર્ટિફિકેટ છે, શિક્ષકોના સર્ટિફિકેટ નકલી. એકસો ને અડત્રીસ શિક્ષકોના પગાર સહિતના લાભ છે એ અટવાયા છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે માહિતી મળી છે મિત્રો, એકસો ને અડત્રીસ શિક્ષકોના પગાર પણ અટવાયા છે અને સાથે સાથે જે મિત્રો નકલી સર્ટિફિકેટો જે શિક્ષકોના મળી આવ્યા છે એમના ઉપર એક્શન કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે. તો મિત્રો, શું તમને પણ આવા કંઈ ન્યૂઝ મળ્યા છે? જરૂરથી પોસ્ટમાં તમારી કમેન્ટ કરજો અને બાકી આવી જ ઇન્ફોર્મેશન માટે લાઇક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.